મંદોદરી ભગવાન સૂર્યનારાયણની આમ ઉપાસના કરી રહ્યા છે અને એક દાસી દોડતી દોડતી આવી અને કીધું કે મહારાણી ગજબ થયો. કે શેનો ગજબ થયો? કે લંકાપતિ રાવણ, લંકા નરેશ રાવણ કોઈ સ્ત્રીનું અપહરણ કરીને લાવ્યો છે. અને ખડખડાટ દાંત કાઢ્યા મંદોદરીએ કે બેટા, આમાં તું અચરજ માને છે, આ કોઈ નવાઈની વાત નથી કે આ તો લંકા છે, લંકામાં સ્ત્રીઓના હરણ ન થાય તો બીજું શું થાય? પણ દાસી એમ કે છે કે મહારાણી સાંભળો, લંકાપતિ રાવણ જે સ્ત્રીનું હરણ કરીને લઈને આવ્યો છે ને એ કોઈ સામાન્ય સ્ત્રી નથી. તો અયોધ્યાના સમ્રાટ મહારાજ દશરથના દીકરા રામ અને રામની પત્ની સીતાનું હરણ કરીને રાવણ લઈને આવ્યો છે ને, હાથમાંથી પૂજાની થાળી પડી ગઈ. દાહા લગી ઓર યું ચમકી પાવ ખેર્યો નિજ ખેર અંગારો, કે બામન બોત બુરી ખબરી અબ કેસે મેં અપનો કંથ ઉગારો. આમ ધગધગતા અંગારાની માથે આમ પગ પડે ને જેમ ઝચકી જાય. દાહા લગી ઓર યું ચમકી ખેર ખેર્યો નિજ ખેર અંગારો, કે બામન બોત બુરી ખબરી અબ કેસે મેં અપનો કંથ ઉગારો. લંકા વિનાશ રહે ન રજનીચર અને રહે ન કુળકો રોવણ હારો, કે હવે કોઈ રોવા વાળું ન બચે. અને ગડગડતી દોટ મૂકી અને લંકાપતિ રાવણને મંદોદરી સમજાવે છે કે હે લંકા નરેશ, હે લંકાના અધિપતિ, નાથ લંકેશ વિચારજો લેશ મન રામ અવધેશ છે જગત પિતા, માત છે તારણી એ જ ઉગારણી જાણ જુગદીશની નાર સીતા. અરે પૂજતા અંબિકા અને એ જ રણચંડિકા, આ તો જનક જાયા તણું રૂપ લીધું, જગતની માતને લાવીને નાથ તે વિશ્વના બાપથી વેર કીધું. કે રાવણ આ કોઈ સામાન્ય બાઈ નથી, પૂજતા અંબિકા અને એ જ રણચંડિકા ભગવતી જોગમાયા છે ને. બરદાજી લખે છે કે એને પૂજવા વાળા માટે એનું જે પૂજન કરે, એનું જે અર્ચન કરે, જેને વંદન કરે અને અહોર્નિશ એનું જે ભજન કરતું હોય ને, એની માટે ભગવતી તુહી કોટી શૃંગાર લાવણ્યકારી અને તુહી રાધિકા રૂપ રીઝે મોરારી. હે ભગવતી, હે જોગમાયા, તારા પૂજન કરવા વાળા માટે તું તો કેહુડાના પુષ્પ જેવી છો, તું તો ગુલાબની પાંદડી જેટલી કોમળ છો. પણ જો કોઈ એની સામે ડગલા માંડે કે માડી તારા સીમાડા એ લોપાને અંગડાની આશા કરી, એનો સીમાડો જો કોઈ લોપે ને કે માડી તારા સીમાડા એ લોપાને અંગડાની આશા કરી, એ તે દિયના જડબા, પછી જડબા ચીરી નાખે ઓ જોગમાયા, તે દિયના જડબા એ ચીરીને દાંત ઝેરા રે મછરાળી મોગલ માડી.
ગાંડી થઈ ડણકી તું ડુંગર ગાળીએ. એની સામે જો કોઈ ડગલા માંડે ને તો તુહી કોટી દાવા નલમ જ્વાલ માલા, અને તુહી કોટી ભેભૂત રૂપમ કરાલા. તુહી કોટી દાવા નલમ જ્વાલ માલા. એક જ્વાળામુખી ફાટે તો ફ્લાઇટું બંધ કરી દેવી પડે. અને આ તો એવા કરોડો દાવાનળ, કરોડો જે જ્વાળામુખી છે એને કંઠમાં ધારણ કરવા વાળી જોગમાયા. આ તો પૂજતા અંબિકા એ જ રણચંડિકા, જનક જાયા તણું રૂપ લીધું. જગતની માતને લાવીને નાથ તે વિશ્વના બાપથી વેર. રાવણ ખોટું બહુ કરી નાખ્યું. અમી પીવા તણી તક આવી ઘરે, એ સમયે નાથ તે ઝેર પીધું. જગતની માતને લાવીને નાથ તે વિશ્વના બાપથી વેર કીધું. અને સાંભળી લે, તને કદાચ તારા નિશાચર કુળની માથે એટલો બધો ભરો હોય અને એનું જો કોઈ અભિમાન હોય તો જગતનો નાથ બાણ છોડે કદી તો પલકમાં દૈતના પ્રાણ ઝડપે. સમૃદ્ધિ ટાળવા અને કુળ સહારવા કાળને નોતરું આજ દીધું. ભગવાન એક બાણ ખાલી અભિમંત્રિત કરીને મૂકે ને તો સચરાચર જગતમાં અસુરોનું મૂળિયું ન રહેવા દે. અતિ બિલખાતી કહે જાતું ધ્યાન મહારાની, કે સીતા હરલાની વો તેરી મોત કી નિશાની હૈ. તો રાવણ કહે છે કે આ મંદોદરી જે મને સમજાવતી હતી ને એ વાતો મને અત્યારે યાદ આવે છે ને તમારા હૈયાની મેળ પર તણખા જરે છે. પણ ભગત બાપુ છેલ્લે ભજન ઘણું લાંબુ છે, પણ ટૂંકમાં એનો સાર કહું તો રાવણે છેલ્લે એટલું કીધું, હાચો હૃદયમાં આવે પછી કાગ કે સીતાજી મને એ મારી માવડી લાગે, મારા વિષય બધા વણસી જાવે. રામનું આવું રૂપ ધરું ત્યાં એ મને આવા સંકલ્પ આવે. આ તો રામ છે, મર્યાદા પુરુષોત્તમ. સાહેબ, એની એને વાત કરી તો બંધન લાગે.